ભુજનીમા આશાપુરા પ્રી પ્રાઇમરી સ્કૂલમાં અષાઢી બીજની પૂર્વ સંધ્યાએ નાના નાના ભૂલકાઓ દ્વારા અષાઢી બીજની ઉજવણી નિમિત્તે અનેક પ્રકારના હુનરો રજૂ કર્યા. ગત તારીખ 6ના શનિવારે માં આશાપુરા પ્રી પ્રાઇમરી શાળામાં અષાઢી બીજ પૂર્વેની ઉજવણીના ભાગરૂપે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા કચ્છી નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું. તેમજ સોપાન 3 અને સિનિયર કેજીના વિદ્યાર્થીઓ દ્વારા અષાઢી બીજનું મહત્ત્વ આબેહૂબ રજૂ કરવામાં આવ્યું હતું. તેમજ સોપાન 2ની નાની બાલિકાઓએ શિક્ષકોના માર્ગદર્શન દ્વારા કચ્છી સંસ્કૃતિની ઝાંખી દર્શાવી હતી. શાળાના તમામ વિદ્યાર્થીઓએ કાર્યક્રમને શાંતિથી નિહાળી અને આ પર્વની માહિતી મેળવી હતી. મા આશાપુરા પ્રી પ્રાઇમરી સ્કૂલના સંચાલક દ્વારા AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે કચ્છી નવા વર્ષ અષાઢી બીજની પૂર્વ સંધ્યાએ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને શાળાના આચાર્ય અને શિક્ષકગણના સહયોગથી વિદ્યાર્થીઓ દ્વારા અદ્ભુત કચ્છી નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું. સોપાન 3 અને સિનિયર કેજીના વિદ્યાર્થીઓ દ્વારા પણ અષાઢી બીજ એટલે કે કચ્છીઓનું નવું વર્ષ છે તેનું મહત્ત્વ રજૂ કરવામાં આવ્યું હતું. સોપાન 2ની નાની બાલિકાઓએ શિક્ષકોના માર્ગદર્શન દ્વારા કચ્છની સંસ્કૃતિની ઝાંખી કરી હતી. શાળાના તમામ વિદ્યાર્થીઓએ સમગ્ર કાર્યક્રમ શાંતિથી નિહાળી અને દાદ આપી હતી. તાળીઓના ગડગડાટથી જે વિદ્યાર્થીઓ દ્વારા આ અદ્ભુત હુનર રજૂ કરવામાં આવ્યું હતું તેને બિરદાવવામાં આવ્યા હતા. શાળાના સંચાલકો દ્વારા, શાળાના આચાર્ય અને શિક્ષકગણ દ્વારા તેમને બિરદાવવામાં આવ્યા હતા.